નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના છે એ તમામ પ્રવાહની છે એ બોર્ડની પરીક્ષા માટેની જે રિઝલ્ટ છે તેની તારીખ જાહેર થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે આપણે તે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. તો સ્વાગત છે આપણું Vande Classes યુટ્યુબ ચેનલમાં. તમને આ વિડીયો પસંદ આવે તો ખાસ કે વિડીયો લાઇક કરજો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી સુધી આ ન્યૂઝ પહોંચી શકે. આજે જ છે આ Breaking News આવેલી છે કે ધોરણ બારનું છે એ માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા યોજાયેલી હતી, તેના માટે જે બોર્ડનું પરિણામ છે એ જાહેર થઈ જવાનું છે. તેની તારીખ કઈ છે આપણે આજે ચર્ચા કરવાના છે. તો ચાલો આપણે આજના વિડીયો શરૂઆત કરીએ. તો આપણે છે એ પરિપત્ર જોઈ લઈએ તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની જે આ છે અખબાર જણાવે છે કે જે બોર્ડની પરીક્ષા યોજાયેલી હતી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહ જે તમારે હોય છે, અને ગુજકેટનું જે પરિણામ છે એ પણ જાહેર કરવામાં આવેલું છે. ક્યારે જાહેર થઈ છે હું તમને જણાવું છું. તો કે તેની જે વેબસાઇટ છે જીએસબી ડોટ ઓઆરજી પર જોઈ શકાય છે. ક્યારે? તો કે તારીખ નવ પાંચના રોજ, એટલે કે આવતીકાલે જ છે પરિણામ જાહેર થવાનું છે. ક્યારે? તો કે સવારે નવ કલાકે બોર્ડની વેબસાઇટ પર તમે છે એ રિઝલ્ટ તમારું જોઈ શકશો. તારીખ નવ પાંચના રોજ, એટલે કે નવ એપ્રિલના રોજ તમારે છે પરિણામ જોઈ શકશો બોર્ડની વેબસાઇટ પર જઈને, તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ. ખાસ જે ડેટ ધ્યાનમાં રાખજો અને વિદ્યાર્થી તેનું છે એ બેઠક ક્રમાંક આપીને પરિણામ મેળવી શકશે છે. અને આ ઉપરાંત તમને અહીં એક આપેલો છે વોટ્સઅપ નંબર, તમે તેમાં છે એ તમારું રિઝલ્ટ જોઈ શકશો. નંબર તમને અહીં આપેલો છે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવ સાત એક. આ નંબર તમે ખાસ નોટ ડાઉન કરી લેજો, તમને અહીં પણ તમારું રિઝલ્ટ જોવા મળી શકે છે. તો ખાસ આ હતી આજની ન્યૂઝ. તમને આ ઉપરાંત આપણી ચેનલ પર છે બાકીના વિડીયો અવેલેબલ બનશે. જો તમે છે ધોરણ બારમાં ભણ ભણતા હો તો તમારા માટે નથી, પણ જે ધોરણ નવ, દસ અને અગિયારમાં ભણવાના છે તેના માટે આપણે ઉપયોગી વિડીયોઝ આવશે. તમને આપણા અન્ય જે સોશિયલ મીડિયા છે લિંક છે મળી જવાની છે, તમે ખાસ બધાને ફોલો જરૂરથી કરી લેજો. તમને આ ન્યૂઝ કેવી લાગી ખાસ કોમેન્ટમાં જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળશું કોઈક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આજના વિડીયોમાં આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.